નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો ખેડૂત મિત્ર વિનોદ. આજે તારીખ 12 ડિસેમ્બર, એક ખૂબ મહત્ત્વના મુદ્દા વિશે આપની સાથે આજે વાત કરવી છે. દિવાળી સમયે જે માવઠું એટલે કે કમોસમી વરસાદનો માર ખેડૂતોને પડ્યો અને ખૂબ મોટું નુકસાન ખેડૂતોએ સહન કરવાનો વારો આવ્યો, ત્યારે રાજ્ય સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું અને રાહત પેકેજના ફોર્મ ભરવાની પ્રક્રિયા પતી ગઈ. હવે ઘણા બધા ખેડૂતોને ચિંતા સતાવી રહી છે કે આ જે રાહત પેકેજ છે એ અમારા ખાતામાં ક્યારે એના પૈસા આવશે, કારણ કે ઘણા બધા ખેડૂતોને પૈસા આવી ગયા છે, ઘણા બધાને હજી બાકી છે. ત્યારે ખૂબ ટૂંકમાં તમારે આ ચિંતાને દૂર કરી દઈએ અને તમને જણાવીએ કે તમારા ખાતામાં પૈસા કેવી રીતે આવશે અથવા તો નથી આવ્યા તેના માટે શું કરવાનું છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે એને જો સમજીએ તો પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા અને મહત્તમ પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા અને મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં આ જે રકમ છે તમારા ખાતામાં આવવાની છે. પણ સત્ય એ છે કે 30 લાખથી વધુ અરજીઓ થઈ, તેમાંથી માત્ર 3.40 લાખ લોકોના ખાતામાં હજી સુધી રૂપિયા આવ્યા છે. બાકીના ખેડૂતો રાહ જોઈને બેઠા છે. તો હવે પ્રશ્ન એ છે કે પૈસા આવવામાં રાહ કોની છે, વાર કેમ, દેરી કેમ થઈ રહી છે? સૌથી પહેલાં આઈ ખેડૂત પોર્ટલ પર જઈ પોતાની અરજીનું સ્ટેટસ ચેક કરવાનું છે. જો પેન્ડિંગ દેખાય તો એ ડોક્યુમેન્ટમાં ભૂલ હોય તો એ સુધારીને ફરીથી સબમિટ કરવાનું છે. ગામમાં તલાટી કે તાલુકાના મામલતદાર પાસે જઈ તમે જે સર્વે રિપોર્ટ કર્યો છે તેની લેખિતમાં અરજી આપી દેવાની છે ને એની રસીદ લેવાની ભૂલતા નહીં. હેલ્પલાઇન નંબર છે 1800 233 5500. આ હેલ્પલાઇન નંબર ઉપર તમારી જે અરજીનો છે, તમારી જે અરજી છે એનો નંબર બોલવાનો છે અને એને પૂછવાનું છે કે અમારી અરજી ક્યાં અટકી છે. જો ઘણો વિલંબ લાગે તો સીધા કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી શકો છો અથવા ઓનલાઈન આરટીઆઈ પણ કરી શકો છો. મિત્રો, એટલું યાદ રાખજો, ચૂપ નથી બેસવાનું. જો તમારા ખાતામાં હજી સુધી રૂપિયા નથી આવ્યા તો એના માટે અંત સુધીની લડાઈ આપણે લડવાની છે, કારણ કે એ આપણો હક છે અને આપણે મેળવીને જ રહેવાનો છે. જય જવાન, જય કિસાન.